ઠંડી પડવા માંડી છે બહુ. તડકે બેઠો તો ઢાઢ આવે છે મને તો. આ કોઈ અમથો ભાઈ કે બીજું કા કોઈ બેહવા આવતા નહીં તડકે. ઘડીક વારે આખો દાડી કોમ કરે છે, આખો દાડી મરી જાય કોક દાડો મને તો લાગે. એટલી ઠંડી પડે છે. આ તો વાયરો છે ટાટો ટાટો. બાદરજી
બાદરજી
કેમ આયા કો?
કેમ આયા?
મન તો લાગે બાદરજી નું છટક્યું આજ.
મન તો લાગે બાદરજી નું સટક્યું.
હડો તાર કયો દાહો?
હડો તાર કયો તા? હા
હડો ચા પીવા.
હડો ચા પીવા.
કયો હણ?
કયો હણ?
આ બાદરજી કેમ બોલે છે આવું? લે હડો ઉભા થો.
લડો લે ઉભા થો. હડો
હોટલે જાવ છે.
હોટલ જાવ છે.
અમદાવાદ ડોશી જતી રહી છે.
અમથામાં ડોસી જતી રહી છે.
એટલે આ મને તો બાદરજી નું હાફ કે જતું રહ્યું.
મને તો લાગે હાવખે બાદરજી નું જતું રહ્યું હે.
કયો દોસો?
કયો જો?
ખેતર જાવ છે માર તો.
મારે ખેતર જાવ છે.
અરે ને ખેતરમાં કોમ છે.
હડો એને ખેતરમાં કોમ છે.
મેં તો પોટલો ઉપાડ્યો તો.
મેં પોટલો ઉપાડ્યો હતો.
કયો ઉપાડ્યો?
ઉપાડે.
બાદરજી તેડી ગયા છે. એટલે બાદરજી હંગાસ્યા છે.
અલ્યા બાદરજી હંગા છે.
જો ઘેર જતા રહો.
જો ઘેર જતા રહો.
ઘેર ને જાવ.
ઘેર નહીં જાવ?
હવે શું કરું?
હડો બાદરજી ઘેર.
આ હેડતો તા હવે. હેડો હેડો.
હડદું તા.
ફેર કે ફેર ફેર
ફેર ક્યાં તા? ફેર
ક્યાં છો કે બાદરજી?
ક્યાં તો કે બાદરજી ગાડી તો હલતી જ નહીં.
ગાડી ચાલતી જ નહીં. આ
આ
વાગ્યો
બાજુ
તારી
અલ્યા તારી
ભાઈજી કેડ્યું
કેડું ભાજી
તમે કેડી ભાઈ નાખી મારી.
તમે મારી કેડું
ચમ છોડો છો મન?
તમે છોડો છો મને.
એ બીજું કાકા
હે બીજું કાકા
હા, શું
ઓય હોય
ઓય આવો ઓય આવો
કામ છે?
હોય તો આવો.
ઓય તો આવો.
શું કામ છે?
કેટલા જાતા હતા
કેટલે જતા હતા?
ગામમાં જતો હતો.
ગામમાં.
એમ? એક વાત કહું હું તમને હમણાં કહું,
એક વાત કહું,
શું?
સમજી ગયા ને?
હા હા,
એમ
એટલે તારી
સમજ્યા વાત ને તમે?
વાતને સમજ્યા તમે?
સમજી જ જો અમે.
મેં સમજી જ ગયો તાર.
હવે
હવે હવે હું જઉં તાર,
હું તાર. હા, આવજો.
આવજો તાર.
તમે ક્યાં આવો છો?
તમે ક્યાં આવો છો?
એટલે તારી,
અલ્યા
તમે ક્યાં આવો છો?
તમે ક્યાં આવો છો?
એટલે તારી આ બાદરજી ગોડા થઈ ગયા લાગે એવું મન તો.
અલ્યા અલ્યા બાદરજી ગોડા થઈ ગયા. અલ્યા
તું ચમ આવા ખેલ કરે છે?
તું કેમ આવા ખેલ કરે છે? હે ખબર
તમારે છે શું?
તમારા છે શું?
લે તારી આ બાદરજી જગ્યાએ ચમ સટકી ગયું લાગે એવું મન.
અલ્યા બાદરજી કેમ શું સટકી ગયું છે?
એ બાદરજી, એક વાત કહું મોટા, લે ઝાપટો પડશે હો.
હે બાદરજી વાત કહું, ઝાપટવા પડશે.
ન્યા
એ
લે તારી, મને હવે શું કરું? ચેડો ચેવડે છોડાવું?
અલ્યા મને શું કરવું? અલ્યા કેળો મેં કહો
મને ગારામ નાખવો પડશે લાગે એવું મન તો.
ગારામ નાખો
મનખાના હાટું ધક્કુ હમણાં ઉછળી જાજુ
મારે છે ને હાથે ધક્કો મારે
તે પણ તારે મારચીડી જમ હેડ્યું આ.
મારે તારે માર ચીડી ચમ હેડે આવે?
હમ હું નાખ્યું હમણાં.
ઊંધું ના છે હમણી.
લે
અલ્યા
લે કમ્પ્લીટ પડી ગયો પડી ગયો. બાદરજી તમે જતા રહો, મારા ક્ષેત્રમાં જાવું છે, જાજુ હેડ.
બાદરજી તમે જતા ને મારા ક્ષેત્રમાં જાવ છે.
ને આકડો કોમ ને આકડો મને જવા જો હવે ક્ષેત્રમાં.
નેકળો કે નેકળો તમે.
એટલે સટકી ગયું લાગે એવું મન તો.
અલ્યા સટકી ગયો એટલે લાગ્યો.
પડી પડ્યો પડી પડી.
બડકી ઓમ પડ
બસ જતા રહો ને હવે.
જતા ને તમે.
લાઈટ ના ડબલા વાળા ઉપર છો
લાઈટ ના ધબલે વળગવું પડે. હા વળગી તો તાર તમે.
હજી તો તારે તારી હવે કેડો ચેવરે છોડાવું.
અલ્યા તાર
ઉભા રહો બાદરજી. હું એટલે બાદરજી ઉતરી તો હો મરશો.
બાદરજી ઉતરી ગયો હો.
એટલે તારે મર્યા હો લાગે એવું.
અલ્યા તારે કેડી ભાજી ગઈ હો.
બાદરજી જતા રે હેડ તમે.
બાદરજી તમે જતા રહેતો હડદો.
એટલે દેવુભાઈ ખોટા મેલીને જતા રહ્યા છે.
એવું બા ખોટા મેલી જતા હડદો.
હેડ હું તમને મેલવા આવું. હેડ તું
મેં તમે મેળવા આવું હડદો.
હેડો કો મુતવાળા થોડા
હડો કે ઉતરવાના જતા રહો તમે.
જતા રહો. હું હવે તું
હું એ જઉં તાર જતા.
શું છે?
શું છે?
અચમ કોઈ વાહે પડ્યું છે શું ઉજી જો તો
કેમ કહો હવે પાડી છે કેમ?
એ બીજું કાકા
એ બીજું કાકા હા એક વાત કહો.
હા કોઈ વાત
અહીંયા પણ વાપર શકો કે
એક વાત કહું, બાદરજી ચેડી પડે ગતું ચેડો મેલતા નહીં.
ચમ
હું બોલું ને એવું બોલી હતી, હું કરું ને એવું કરે છે.
અહીંયા જો જે શું કરીએ છે અહીંયા
એટલે હું ગોટે બખું ને તો એ ગોટે બખવાય છે. ઓય તો વળી દોત આવે છે.
અહીંયા ના હોય એવું
એટલે એવું ના હોય એટલે બધું છે.
બાધુ છે.
આ વાયને કલન ચલાવવો પડશે એવું લાગે.
કોઈને કરમ ચલાવવા પડશે.
હા
હા જો તાર તમે
જુઓ તમે
તો હાલ તો તમે જો જાતા અહીંયા જો
સારું તમે જો જાતા ને તાર
હારતા હું જોઉં અમથાબા.
હાલું જો બાજાજી મારા જોડે હમ કરી આલજો.
સારું તાર જો બાદરજી બાદરજી મારે રૂડો હમા કરી આલ દો એટલે
અહીંયા પણ
અલ્યા
હું ભમાયું અમને હો ભમાયું.
હું હમણાં તમે ભમાઈ હો.
અહીંયા યાર એવું તો તમે યાર વાતી સાજુ ખોટા કોમ ને ખોટા યાર યાર ક્યાંક કોમ કરવા જુઓ કોમ કરવા જતા નહીં.
અલ્યા અહીંયા યાર તમે વેટી સાધુ યાર ખોટા યાર કિયાક ને કોમ કરવા ગયો કોમ કરવા જતા નહીં.
અહીંયા ભમરે માં વાહે છે.
અલ્યા ભણા
અહીંયા પણ મુડી ખોયા તો મારો વાત શું ખાય છે?
અલ્યા મુડી ખોયા મારો વાસુ કરે તું લે તને
તું યાર તું મગજ નાખીને જતો રહ્યો છે.
તું મગજ નાખે ને જતો રહે નથી.
તું કોક આવ્યું
પેલું કોક આવ્યું
આવ્યું આવ્યું આવ્યું આવ્યું આવ્યું લે શું લીધું તાની પછી મારે તો ગેમમાં જ આવું.
લે શું લીધું તારી પછી મારે ગામમાં જવું.
તું અહીંયા દૂધ જતો ને પાણી પીવા જવું છે.
તું અહીંયા તું દોસ્ત જતો રહે અહીંયા પાણી પીવા જાઉં.
પાણી પીવા આવ્યો છું કે તારી વાત નું બસ.
લે હું તો પાણી પીવું તારી વાત પછી
આમ તો જો ખા ખા હું બીજું આમ તો જો અહીંયા પણ તમે ખાઈ પીને મારા ચેડી શું કામ
ક્યાં તમે ખાઈ પીનો હા
પાડ્યો નહીં યાર.
પડો ને.
હજો હરીજા ગાવા છે હરી જો આવતા હોય તો ગો.
આજ તો અઢી લાખ હવા આવતા હદગો.
અહીંયા મૂડી ખોયા આવડતા હોય
અલ્યા મુડી ખોયા
આ જો
આ
વાઈ આઈ એ ટાઈગ આઈ
વાયરી આઈ ઢાઈડે આઈ
બાદરજીના માથે પડી.
બાદરજીને માથે પડી.
અમે ડેડકો લીધો
અમે ડેડકો લીધો
એ અમે કાચબો રમ્યા.
અમે કાચબો રમ્યા.
જો એક્ટિંગ આવડતી હોય તો કરો,
લો એક્ટિંગ આવડતી કરો તમને ના આવડે.
તમે ના આવડે. એ માથે ઉપાડ્યો પથરો ને
માથે ઉપાડ્યો પથરો.
ખા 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 તને તો હમણાં આગળ લઈ જઈને હમણાં તને તો હમણાં હું સદન ઘો બનાવું હોય યાર.
ખા ખા તને તો આગળ લઈ દઈને સદન ઘો બનાવ.
ને દાંત બનાય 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 બનાય.
લે તાર લે ભણાય.
અહીંયા તું યાર જાની યાર
અહીંયા અહીંયા તું ન્યા
માને મને કર્યું છું.
મારે મને કરવું છું.
યે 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 સારી પેશન્ટ યે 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 અહીંયા પાણી એ અહીંયા મુજી ખોયા યા ઉતારી તું યા યા
લે છે છે એ પાણે એ મુડી ખોયા અહીંયા ઉચેંજી અહીંયા
તું યાર દોસ્ત જતો લેનો છે.
દોસ્ત તું જતો ને અહીંયા.
લે હું તો આ હેજો જા.
મુતા હેડે ને.
તને મને મારે ભમાવો પડશે હો.
તને મારે ભમાવો છે.
એટલે યાર
અહીંયા
કોઈ સમજાતું નહીં.
કોઈ સમજાતું નહીં.
અહીંયા હું કોઈ નહીં મરી ગયું.
તો કોઈ નહીં મરી ગયું.
અહીંયા જાની યાર તું યાર દોસ્ત થયો.
જાની યાર.
ખાતર નાખવું છે ને.
ખાતર નાખું છે.
તું આયા વાય તું આયા વાય.
આયા. તું આયા તું આયા.
લે ચા પાઈ જોઈ લે તાર બીજી હેડ ખાતર નાખવું છે જોઈ લે તાર.
તું બીજી જોઈ લેતા હે.
ખાતર નાખવું છે જોઈ લે.
ખાતર નાખવું રે દે.
લે નાખતા
તો લે નાખતા.
વ્યાત આવે.
એટલે વેટ આવે.
ન્યા ન્યા આ બેટો છે ને.
લે કાપઈ જુજી હે.
યા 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 યા.
અહીંયા
અલ્યા તું યાર જાની હોય છે.
તું યાર જાનો અહીં.
તું ક્યાં જા મુજા હે તું ઘેર નહીં હું હેડ્યો. તારે મારો જીવ લેવો છે.
તારે મારે જીવ લ્યો.
લે લઈ લે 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 લઈ લે અહીંયા અહીંયા અહીંયા.
લે લઈ લે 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 લે.
મારે તો મોનતા છે નહીં કરવા જાઉં.
મારે મનતા છે નહીં કરવા જાઉં.
તો હું શું શું આવીશ કે હું તો મારા ઘેર છું.
તું ચો આવી? હું તો મારા ઘેર જાઉં.
તો જા ઘેર જા.
તું જા ઘેર.
અલ્યા જાની યાર
જા નહીં યાર.
આ લત ખોટી જાલી છે વાની.
આ લત ખોટી ચાલી છે.
લે લે કોઈ આવી છે.
લે કોઈ આવી છે અહીંયા?
લે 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 લે.
લે લે.